ડીસા કોલેજના યજમાન પદે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ઇન્ટર કોલેજ ક્રિકેટ બહેનોની ફાઇનલ મેચ યોજાઈ. ડીસા DNP arts and commerce college ખાતે આજે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આંતર કોલેજ ક્રિકેટ બહેનોની final match science commerce college Palanpur અને પીજી ભવન પાટણ વચ્ચે યોજાઈ, જેમાં પીજી ભવન પાટણ 45 રને વિજેતા જાહેર થઈ ચેમ્પિયન થઈ હતી. ટુર્નામેન્ટમાં ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન પાટણ, હિંમતનગર, ઊંઝા, પાલનપુર અને ડીસાની એમ કુલ 10 ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સ્પર્ધા નોકઆઉટ પદ્ધતિથી રમાડવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે યુનિવર્સિટી ક્રિકેટના ઇતિહાસમાં પ્રથમવાર ક્રિકેટ સ્કોરિંગનું પ્રસારણ ઓનલાઈન ક્રિક હેરોઝ એપના માધ્યમથી કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં અલ્પેશભાઈ ઠક્કર અને કાર્તિકભાઈએ મજેદાર એમ્પાયરિંગ કરી હતી, ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો, જ્યારે કોલેજના ક્લાર્ક વિષ્ણુભાઈ નાઈ અને પિન્ટુ સોલંકીએ સહકાર આપ્યો હતો. ડીસા સ્પોર્ટ ક્લબના ટ્રસ્ટીઓએ પણ આ ટુર્નામેન્ટ માટે વિનામૂલ્યે ગ્રાઉન્ડ ફાળવી ખેલાડીઓ અને આયોજકોને મદદ કરી હતી. આ ટુર્નામેન્ટમાં ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે ડીસા કોલેજના ટ્રસ્ટી શિવાનીબેન પટેલ, અમીષાબેન પટેલ, સ્પોર્ટ ક્લબના એડવાઇઝરી કમિટીના ચેરમેન હરેશભાઈ રાવલ ઉપસ્થિત રહી ડીસા કોલેજના આયોજનોને બિરદાવી આયોજક ડોક્ટર આરડી ચૌધરીને અને કોલેજને અભિનંદન પાઠવ્યા હતા. રીના પરમાર, Todaynews, Banaskantha.